હારે અમે છીએ વાયા વિરમગામના. ભારે વરસાદને કારણે અસરગ્રસ્ત બનેલા વિસ્તારોમાં લાયન્સ ક્લબ ઓફ વિરમગામ દ્વારા શુક્રવારે સાંજે 1200થી વધુ લોકોને પાઉંભાજીનું ભોજન જમાડવામાં આવ્યું. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat ન્યૂઝ. વિરમગામ શહેર સહિત સમગ્ર પંથકમાં પડેલા ભારે વરસાદ અને ઉપરવાસમાંથી આવેલા પાણીને કારણે વિરમગામ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. અનેક લોકોના ઘરમાં પણ પાણી ભરાઈ ગયા હોવાથી તેઓ ભોજન બનાવવા માટે પણ તકલીફ અનુભવી રહ્યા હતા. પરંતુ વિરમગામના સેવાભાવી લોકો દ્વારા જરૂરિયાતમંદ લોકોને ભોજન પહોંચાડવામાં આવ્યું હતું. શુક્રવારે સાંજે લાયન્સ ક્લબ ઓફ વિરમગામ દ્વારા આસપાસના પાણી ભરાયેલા વિસ્તારોમાંથી આવેલ અને પાણી ભરાયેલ વિસ્તારોમાં લાયન્સ ક્લબ ઓફ વિરમગામના પ્રમુખ પરેશભાઈ દેસાઈ, ડિસ્ટ્રિક્ટમાંથી ચેરમેન જયેન્દ્રસિંહ વાઘેલા, લાયન્સ મેમ્બરો દ્વારા 1200થી વધુ વ્યક્તિઓને પાઉંભાજીનું ભોજન જમાડવામાં આવ્યું હતું. વિરમગામના ભઠ્ઠીપરા, સરાણીયાપરા, તિરંગા સર્કલ પાસે આવેલા કોમ્પ્લેક્સ, માલવણ રોડ, મેલડી માતા મંદિર, ટાઉન હોલ, જૂની મિલની ચાલી, ઉજીની ચાલી, રેલવે સ્ટેશન, ફૂલવાડી વિસ્તાર, શંકરમુખીની ચાલી, ચિરાગ હાઉસિંગ, ગુજરાત હાઉસિંગ, હાથી તલાવડી સહિતના વિસ્તારોમાં ભોજન પહોંચાડવામાં આવ્યું હતું. વરસાદ આપદા સેવા બ્યુરો વિરમગામના સેવા યજ્ઞના સ્વયંસેવકો તેજસભાઈ વજાણી, હરિવંશભાઈ શુક્લ તથા અનેક સ્વયંસેવકો, પ્રોજેક્ટ ચેરમેનો દ્વારા ભોજનનું વિતરણ કરવામાં આવ્યું હતું. જો આપને આ વિડીયો પસંદ આવે તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM Bharat ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. વિરમગામનું ગીત એટલે હારે અમે છીએ વાયા વિરમ ગામના, આ ગીત આપ નિહાળો અને વિરમગામના સેવાવીરોની સેવા પણ નિહાળો.
હે સોરઠ ધરામાં ન સંચર્યો, જેના ચઢ્યો રે ગઢ ગિરનાર. હે નાનાયો દામો કે રેવતી, એનો એળે ગયો અવતાર.
હા હા રે અમે છીએ, હા રે અમે છીએ, હા હા રે અમે છીએ વાયા વિરમગામના. હા રે અમે છીએ વાયા વિરમગામના. સારી દુનિયામાં છે જેની નામના, હારે અમે છીએ વાયા વિરમગામના. હે વટને વચન કાજ ઓઢે કફન એવા નરબંકાઓની આભો. હે જીવટ રે વચન કાજ ઓઢે કફન એવા નરબંકાઓની આભો. જ્યાં માથા પડે તોય ધડ રે લડેવી ધીંગી ધરાના જો. હે ખાંભી ખાંભી એ જેના સંભારણા, હારે અમે છીએ, હા હા રે અમે છીએ, હા હા રે અમે છીએ વાયા વિરમગામના. જ્યાં ભાદર શેત્રુંજીને ઓજતથી ઓપતા સોરઠની ધરતીના ધામ. જ્યાં ભાદર શેત્રુંજીને ઓજતથી ઓપતા સોરઠની ધરતીના ધામ.
જ્યાં ગરવા ગિરનાર કેરા પાણે પાણે દીપે રાને રાણક કેરાના. એના ઇતિહાસે લીધા ઓ વારણા, હારે અમે છીએ, આ હારે અમે છીએ, હારે અમે છીએ વાયા વીરમ ગામના.
અમે છીએ વાયા વીરમ ગામના.
જ્યાં લખને ઓટલેથી રામ રે સાગર કેરા ભગવા ભજનિયા ગાવા.
ભગવા ભજનિયા ગાવા.
હે જીયા લખને ઓટલેથી રામ રે સાગર કેરા ભગવા ભજનિયા ગાવા.
ભગવા ભજનિયા ગાવા.
જ્યાં શેરીએ શેરીએ દુહાને છંદોના રંગ ભર્યા રાસડા રચા.
રંગ ભર્યા રાસડા રચા.
લાગે હે મુના કંઠે સોહામણા, હારે અમે છીએ, આ હારે અમે છીએ, હારે અમે છીએ વાયા વીરમ ગામના.
અમે છીએ વાયા વીરમ ગામના.
જાનાગર નરસૈયાના પાવક પ્રભાતિયા ઘંટીના શોરે ગાવા.
ઘંટીના શોરે ગાવા.
હે જીનાગર નરસૈયાના પાવક પ્રભાતિયા ઘંટીના શોરે ગાવા.
ઘંટીના શોરે ગાવા.
જ્યાં કાગને મેઘાણીની સુર શબ્દ સરવાણી લોકોના હૈયે રેલા.
જેણે ભારત માતા કેરી જંજીરો તોડી, હે એવા ગાંધી પણ સુદામાના ગામના. હારે અમે છીએ, હારે અમે છીએ.
હારે અમે છીએ વાયા વિરમગામના. હારે અમે છીએ વાયા વિરમગામના.
સારી દુનિયામાં છે જેની નામના.
હારે અમે છીએ વાયા વિરમગામના. હારે અમે છીએ વાયા વિરમગામના. હારે અમે છીએ.
કાઠિયાવાડમાં કોક દી અને તું ભૂલો પડજો ભગવાન, હે તું કોક દી મારો થાજે મહેમાન, તને તારું સ્વર્ગ ભૂલાવી દઉં શામળા.
હારે અમે છીએ વાયા વિરમગામના.